બે દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. કયું ગ્રાઉન્ડ હતું? કોર્ટે કયા મુદ્દા ધ્યાનમાં લીધા?
પ્રોસિક્યુશન તરફે કુલ સત્તર જેટલા મુદ્દા નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા અને આખો કેસ અને એક પછી એક સિરીઝ ઓફ ઓફેન્સ દેખાય છે, સિરીઝ ઓફ ઓફેન્સ બન્યા છે, તેના ઉપરથી દેખાય છે કે કંઈક તાર આમાં ઊંડે સુધી જોડાયેલા છે. એટલે રિમાન્ડના મુદ્દામાં એક એ પણ મુદ્દો હતો કે આની પાછળ, પડદા પાછળનો મોટો દોરી સંચાર કોનો છે? બીજી એક વાત મહત્ત્વની આંખે ઉડીને વળગે તેવી છે કે જે પોલીસ સ્ટેશન ઉપર ટોળું ધસી ગયું અને એ ઈરાદાસર મારો મારો, માથામાં પથ્થર મારો વગેરે વગેરે, અને સાથે પથ્થરો પણ લઈને આવવામાં આવ્યા લઈને આવ- આવ- આવ્યા. તો આટલી મોટી માત્રામાં પથ્થર એકસાથે લાવવા, આ બધું પૂર્વ આયોજિત કૃત્ય હોય એના ભાગરૂપેનું કૃત્ય છે. તો આ બ- એનું ઇન્વેસ્ટિગેશન કરવાનું છે, ઓળખ પરેડ કરાવવાની છે. આમાં લાકડી, પછી ધોકા એવોનો પણ ઉપયોગ થયો છે, તો એ બધું ક્યાંથી લાવ્યા, ક્યાંનો નાશ કર્યો, શું છે? અને મહત્ત્વની બાબત એવી છે કે સુરતની સુરક્ષા પણ જોવાની છે. આ જે ઓફેન્સ એક પછી એક બન- બન્યા તે ખૂબ ઘણું બધું કહી જાય છે. It speaks volume. અને આવનારા સોળ સત્તર તારીખે બે દિવસ પાછા તહેવારો છે, તો એમાં કોઈ અસર થાય તેવું કૃત્ય તો નથી કરવાના ને, એ બાબતની પણ તપાસ કરવાની છે. આ બધા મુદ્દાસર અ, પોલીસ તરફથી રિમાન્ડ માંગવામાં આવેલા. એટલું પણ કહેવામાં આવ્યું કે પોલીસ એક તટસ્થ તપાસ કરી છે કરી રહેલ છે અને આ ન્યાયની અદાલત છે કે જ્યાં કાયદો વંચાય અને કાયદો બોલાય. અહીં પોલિટિકલ લેંગ્વેજને કોઈ સ્થાન નથી. એટલે જે બીજી તરફથી આક્ષેપ કરવામાં આવે છે કે પોલીસ પોલિટિકલ એંગલે તપાસ કરે છે, એ આક્ષેપ સાવ ખોટો છે. પોલીસ તટસ્થ તપાસ કરી રહી છે. એટલે જ સત્યાવીસ પૈકી બે આરોપીઓ કે જેની તબિયત નાદુરસ્ત હતી, એક દમની બીમારીથી પીડાતો હતો અને બીજો પણ બીમાર હતો, તો એને માટે સામેથી કીધું છે કે આને માટે અમે અમારો રિમાન્ડનો રાઇટ અત્યારે રિઝર્વ રાખીએ છીએ, અત્યારે અમને એના રિમાન્ડ નથી જોઈતા. એટલું જ નહીં, જે આરોપીઓ પકડેલા એ પૈકી એક આરોપી બનાવ સ્થળે બીજી જગ્યાએ હતો, એનો પ્રાઇમા ફેસી પુરાવો બતાવ્યો તો પોલીસે એને નોટિસ આપીને જવા દીધો. એ that itself speaks કે પોલીસ કોઈના ઈશારે કામ કરી નથી રહી કે પીક એન્ડ ચૂઝની નીતિથી કામ નથી કરી, બલકે પોલીસે તટસ્થ તપાસ કરીને કોર્ટ સમક્ષ સત્ય બાબત બહાર લાવવી છે અને એટલાને માટે પોલીસ કસ્ટડીના રિમાન્ડની જરૂર.